ડભોઈમાં શ્રી મહાકાલ ભૈરવ અખાડા સંઘ અને જય નિર્મળ દીપ પરિવાર તરફથી પક્ષીઘર અને પાણીના કુંડાનું વિતરણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. 20 માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ. ચકલી નામની પ્રજાતિ જે ધીરે ધીરે લુપ્ત થઈ જઈ રહી છે, હવે એટલી ચકલી આપણે આસપાસ નથી જોતા, તેવામાં ચકલીને બચાવી શકાય માટે પક્ષીઘરનું વિતરણ અને ઉનાળાની આકરી આ ગરમીમાં પક્ષીઓને, પશુઓને પાણી મળી રહે તેવા આશય સાથે જ્યારે વિશ્વ ચકલી દિવસની ઉજવણી થઈ રહી હોય ત્યારે શ્રી મહાકાલ ભૈરવ અખાડા સંઘ અને જય નિર્મળ દીપ પરિવાર તરફથી પક્ષીઘર અને પાણીના કુંડાનું વિતરણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
आज पक्षी डे है, 20 मार्च, और जय निर्मल दीप फाउंडेशन और श्री महाकाल भैरव अखाड़ा संघ के माध्यम से आज सभी माता बहनों को हमने पक्षी घर और पानी पीने का कुंडा वितरण किया है। आज सुख और शांति के लिए प्रार्थना भी की है, शनिदेव की परिक्रमा भी की है, भातूजी महाराज के भी दर्शन किए हैं और पांजरापोल में जाकर गाय को घास चारा भी खिलाया है, तरबूज लौकी भी खिलाई है। तो आज विश्व पक्षी दिवस है, चकली दिन है। इस सुनहरे अवसर पर हम सब सेवाभावी संस्था इकट्ठा होकर सेवा कर रहे हैं।